ઢીલી નીતિ, ઢીલી કામગીરી, વિકાસના બ્રિજ પાંચ વર્ષે પણ અધૂરા. વિકાસ, વિકાસ, વિકાસ. ગુજરાતના લગભગ દરેક મંત્રીઓ અને નેતાઓના મુખે આ શબ્દ સાંભળવા મળતા હશે, પરંતુ કેટલો અને કોનો વિકાસ, આ સવાલ કદાચ કોઈ તેમને પૂછવાવાળું નથી. ત્યારે જ તો Bhavnagar અને વલ્લભીપુર વચ્ચે છેલ્લા પાંચ વર્ષથી બની રહેલા પાંચ ઓવરબ્રિજના કામ આજ સુધી પૂરા નથી થયા. આ બ્રિજના કામ માટે બે હજાર અઢાર ઓગણીસમાં ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું અને બે હજાર ઓગણીસ વીસમાં કામગીરી પણ શરૂ થઈ ગઈ હતી, પરંતુ કોરોનામાં ફરીથી કામ બંધ થયું અને ત્યાર પછી સતત ગોકળગાયની ગતિએ કામગીરી ચાલુ રહી, જેને આજે પાંચ વર્ષ પૂર્ણ થઈ ગયા છતાં ત્રીસ ટકા જ બ્રિજનું કામ પૂર્ણ થયું છે. સ્થિતિ એવી બની છે કે પાંચ વર્ષમાં એક પણ ઓવરબ્રિજનું કામ પૂર્ણ નથી થયું, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડે છે.
હાલ અમે ઉમરાળાથી Bhavnagar તરફ આવીએ ત્યારે ચોગઠ રોડ હાલ કામ ચાલુ હોય, એ પણ ઘણા વર્ષોથી કામ ચાલુ છે. એના લીધે અમારે વાયા વલ્લભીપુર થઈને આવવું પડે છે. વાયા વલ્લભીપુર થઈને આવવામાં તકલીફ એ છે કે જ્યારે પણ કાળુભાર નદીમાં પૂર આવે છે ત્યારે ત્યાં જે બેઠા પુલ છે એનું અત્યારે કામ ચાલુ છે, હાઈવેનું ફોર લેન થાય છે, પણ એ ઘણા સમયથી એ કામ ઠપ થયું હોવાથી જ્યારે પણ કાળુભાર નદીમાં પૂર આવે છે ત્યારે અમારે વાયા રંઘોળા થઈને પચાસ કિલોમીટર ફરીને આવવું પડે છે. આ સ્થિતિ છે અત્યારે.
ઘણા પુલ એવા હતા જે બેઠલા, એટલે નીચેથી પાણી વહી જાય નદીના અને ટ્રાફિક બંધ થઈ જતો. આ પરિસ્થિતિ હતી. પુલ ઊંચા લીધા, પરંતુ ઘણા ટાઈમથી આ કામકાજ કામ શા માટે બંધ છે એના કારણો અધિકારી જુદા જુદા પ્રકારે આપે છે. એજન્સી ભાવ વધારો માગે છે અને અધિકારીઓને આપણે પ્રશ્ન પૂછવા જાય છીએ, રજૂઆત કરવા જાય તો એમ કે અમને કોરોના નડી ગયો, પણ કોરોના તો વર્ષો થયા. એક જ તમારી આગળ કારણ છે કોરોના. આજે એવી પરિસ્થિતિ છે કે વલભીપુર અને Bhavnagar વચ્ચે લોકોને જે ટ્રાફિકની સમસ્યા નડી રહી છે કોઈ કલ્પના બહારની, એના જવાબદાર કોણ?
Bhavnagar અને વલ્લભીપુરને જોડતા આ હાઈવે પર ત્રણ નદીઓ કાળુભાર, ઘેલો અને રંઘોળીના પાણી ચોમાસા દરમિયાન ફરી વળે છે, જેથી હાઈવે બંધ થઈ જાય છે. આ જ કારણે આ રોડ પર સરકારે બ્રિજ બનાવવાનું નક્કી કર્યું હતું. આજે સ્થિતિ એવી છે કે જમીન સંપાદનના મુદ્દાઓના કારણે તેમજ રો મટીરિયલના ભાવમાં વધારાના કારણે કોન્ટ્રાક્ટ એજન્સીઓએ કામ છોડી દીધું છે, જેના કારણે પણ બ્રિજની કામગીરી ટલ્લે ચડી છે. ત્યારે આ મુદ્દે અધિકારીઓનો મત શું છે તે પણ અમે જાણવાનો પ્રયાસ કર્યો.
આ સદર રસ્તાની જે એજન્સી છે, બે હજાર વીસમાં વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો. વર્ક ઓર્ડર આવ્યા પછી કોરોના આવ્યો. કોરોના હિસાબે કામગીરી ધીમી ગતિ ચાલતી હતી. એ પાછળથી કામગીરી શરૂ કરવામાં આવી. જમીન સંપાદનના ઇસ્યુ, જેટકોના ઇસ્યુ અને પીજીવીસીએલના ઇસ્યુના હિસાબે કામગીરી ધીમે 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 લંબાતી ગઈ. ઇન બિટવીનમાં ભાવ વધારો થયો. ભાવ વધારાના હિસાબે એજન્સીને પોસાય એવું નહોતું, એટલે એજન્સીને છૂટી કરવી પડે. જે અત્યારે જે પાંચ બ્રિજ રહી ગયા રહી ગયા છે અને અમે રીટેન્ડરની પ્રક્રિયા ચાલુ છે. ટૂંકમાં ટૂંક સમયમાં જાહેરાત આપી અને કામગીરી કરવામાં આવશે.
સવાલ અહીં એ થાય છે કે પાંચ પાંચ વર્ષે પણ કામ પૂર્ણ ન થાય તો તે વિકાસ શું કામનો? કેમ પાંચ વર્ષમાં એક પણ બ્રિજનું કામ પૂર્ણ ન થયું? શું માર્ગ અને મકાન વિભાગમાં આળસુ અધિકારીઓ બેઠા છે? કામ પૂરું જ ન કરી શકે તેવી એજન્સીઓને કોન્ટ્રાક્ટ કેમ અપાય છે? સવાલો તો અનેક છે. તેવામાં આશા રાખીએ કે વિકાસના આ પાંચ બ્રિજને બનવામાં દસ વર્ષનો સમય ન લાગે અને વહેલી તકે કોઈ સારી એજન્સીને કામ સોંપી બ્રિજની કામગીરી પૂર્ણ કરવામાં આવે. Nitin Soni, V T V news, Bhavnagar.